આજકાલ ખેડૂતો છે એ ખેતીમાં નવા નવા પ્રયોગ કરીને સફળતા મેળવી રહ્યા છે. ત્યારે ભાવનગર જિલ્લાના વાવડી ગામના ખેડૂતે 3 રંગના Dragon Fruit ઉગાડ્યા છે. ડ્રેગન ફ્રૂટની ખેતીમાંથી સારી આવક મેળવીને મબલક પાક પણ લઈ રહ્યા છે. વાત કરવી છે એ ખેડૂત વિશે, એમના પાક વિશે. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને થાઈલેન્ડ અને ઇઝરાયલમાં ડ્રેગન ફ્રૂટની ખેતી થાય છે અને હવે ભારત અને ગુજરાતમાં પણ થઈ રહી છે. તેમજ ગુજરાતમાં ડ્રેગન ફ્રૂટની ખેતીનો વ્યાપ એટલો વધ્યો છે જેના કારણે પ્રાકૃતિક ખેતી કરીને લોકો Dragon Fruit ઉગાડી રહ્યા છે. ભાવનગર તાલુકાના વાવડી ગામના ખેડૂત રમેશભાઈ મકવાણા કે છેલ્લા 5 વર્ષથી એ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને 3 અલગ અલગ પ્રકારના ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે, લાલ, પીળા અને સફેદ. હવે ગુજરાતમાં ખેડૂતો છે એ પ્રાકૃતિક ખેતી કરતા થયા છે જેના કારણે ખેતી ખર્ચમાં ઘણો ઘટાડો જોવા મળ્યો છે. તેમજ ખેડૂતો જે છે એ બાગાયત પાકનું વાવેતર કરે છે. ખાસ કરીને કે છેલ્લા કેટલા સમયથી વાત કરવામાં આવે તો ખેડૂતો જે છે એ ડ્રેગન ફ્રૂટની ખેતી કરતા થયા છે. રમેશભાઈ મકવાણા ડ્રેગન ફ્રૂટની ખેતી શરૂ કરી ત્યારથી એ રોપા છે એ હૈદરાબાદ અને પંજાબથી લાવ્યા છે અને જ્યારથી આ લાવ્યા છે ત્યારે ફ્રૂટ લાલ અથવા તો ગુલાબી રંગના જોવા મળતું હોય છે. ડ્રેગન ફ્રૂટની વાત કરી રહ્યા છે, પરંતુ ખેડૂતે પીળા અને સફેદ રંગના પણ Dragon Fruit ઉગાડ્યા છે. હવે આ હૈદરાબાદ અને પંજાબથી જે રોપા લાવ્યા એ લગભગ 12થી 15 કિલો જેટલું ઉત્પાદન થાય છે. ખેડૂતો છે એણે 1600 ડ્રેગન ફ્રૂટના રોપાનું વાવેતર કર્યું હતું, જેનો ખર્ચ લગભગ 1.12 લાખ અને આમ ટોટલ ખર્ચની વાત કરીએ તો લગભગ 2.25 લાખ જેટલો થાય છે અને એમાંથી એ વર્ષે 12 લાખની આવક મેળવે છે. ખેડૂત રમેશભાઈ મકવાણા છે એ પ્રાકૃતિક ખેતી કરતા થયા અને જીવામૃત વગેરે બનાવવામાંથી પાકમાં છંટકાવ કરે છે. પરિણામે ઉત્પાદન વધ્યું અને ઓર્ગેનિક ડ્રેગન ફ્રૂટની જિલ્લાની માર્કેટમાં વેચાણ કરે છે. ખેડૂતે 3 પ્રકારના Dragon Fruit ઉગાડ્યા અને તેમજ પ્રાકૃતિક ખેતી કરતા હોવાને કારણે ખેડૂતે તેના ખેતરની મુલાકાત લઈ રહ્યા છે. લોકો એમની સાથે વાતચીત કરી રહ્યા છે, માર્ગદર્શન માંગી રહ્યા છે. શું કહેવું છે એમનું આ મુદ્દે, સાંભળીએ આ વિડીયોમાં.
હું છેલ્લા 5 વર્ષથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરું છું. મેં યુટ્યુબમાં એક વિડીયો જોયો હતો, એમાંથી મેં એનું સરનામું લઈને રોપા મગાવી, gujarat ડ્રેગન ફ્રૂટ જે છે જામનગર, ત્યાંથી મગાવીને ખેતી ચાલુ કરી હતી.
કરો.
પીળા ડ્રેગન ફ્રૂટની ખેતી મેં છે ને હૈદરાબાદ અને પંજાબથી રોપા મગાવ્યા હતા અને એને 14 મહિના થયા મેં રોપા વાવ્યા એને, અને અત્યારે 14 મહિના ફ્રૂટ ચાલુ થઈ ગયા છે. અને એમાં કાળજી અમારે એક ફૂગની રાખવી પડે, જે ફૂગનો રોગ આવે ને એ તે બીજી એક નહીં. ગુલાબી છે ને એ બ્લડનું કામ કરે છે, બ્લડનું, લોહીનું, લોહી ચોખ્ખું કરવાનું અને કેન્સરના અમુક તત્વો હોય ને જે એને મારવાનું કામ કરે છે અને કેન્સર સામે રક્ષણ આપે છે. અને પીળા છે એમાં 22 તત્વો આવે છે, જે શરીર માટે ફાયદાકારક છે અને શક્તિવર્ધક છે અને એ લાલ કરતાં વધારે મીઠા હોય છે. મારે 1600 પોલ છે ડ્રેગન ફ્રૂટના, એટલે ટોટલ ઉત્પાદન મારે છે ને 12 ટન જેવું થશે.
એક છોડમાં અમારે 12થી 14 કિલોનો ઉતારો આવશે અને ખર્ચ અમારે 1,12,000 જેવો થયો છે અને અંદાજે 6,80,000ના ફ્રૂટ ત્યારે અમે વેચી દીધા છે અને જે આજે 2 મહિનાની સિઝન બાકી છે, જે આવે એ વધારાનો નફો. આખા વર્ષનો ખર્ચ અમારે 2 લાખ આજુબાજુનો થશે ટોટલ ખર્ચ, દવાથી માંડીને મજૂરોનો, અને અંદાજે 12થી 13 લાખની આવક થશે. એટલે અમારે નફો, ચોખ્ખો નફો 10થી 11 લાખ રૂપિયાનો નફો થશે.